14 ફેબ્રુઆરી એટલે valentine day. તે દિવસે પ્રેમીઓ માટે ઉત્સાહનો હોય છે. આજે આપણે જાણીશું કે valentine day 14 ફેબ્રુઆરીએ કેમ મનાવવામાં આવે છે. વેલેન્ટાઇનનો દિવસ રોમના એક સંત, જેમનું નામ વેલેન્ટાઇન હતું, તેમના નામ પરથી દુનિયાભરમાં મનાવવામાં આવે છે. કહેવાય છે કે રોમના સમ્રાટ ક્લાઉડિયસના શાસન દરમિયાન સંત વેલેન્ટાઇને દુનિયાભરમાં પ્રેમનો વધારો થતો જોવા માંગતા હતા, પરંતુ ક્લાઉડિયસને લાગતું હતું કે રોમના લોકો પોતાના પત્ની અને પરિવાર સાથેના મજબૂત લગાવ હોવાને કારણે રોમ સેનામાં ભરતી થઈ નથી રહ્યા. લોકોને વધારે સંખ્યામાં સેનામાં ભરતી કરવા માટે રાજા ક્લાઉડિયસે રોમમાં લગ્ન પર પ્રતિબંધ લગાવ્યો હતો. ક્લાઉડિયસના આદેશનો વેલેન્ટાઇને વિરોધ કર્યો હતો અને તેણે સૈનિકોના લગ્ન કરાવ્યા હતા. આ વાતની જાણ જ્યારે રાજા ક્લાઉડિયસને થઈ ત્યારે તે સંતના વિરોધથી ગુસ્સે થયા હતા અને તેણે 14 ફેબ્રુઆરીના દિવસે ફાંસી ચડાવવામાં આવ્યા હતા. તેથી સંત વેલેન્ટાઇન ડેની યાદમાં 14 ફેબ્રુઆરી પ્રેમના દિવસ રૂપે મનાવવામાં આવે છે.